અત્યારે કોઈ ફ્રી નહીં હોય. કોક તો આવશે ને. હમ.
ગાઈસ, અમે પહેલી વાર લાઈવ કરીએ છીએ અત્યારે.
હા, એટલે
અમારા સબસ્ક્રાઈબર 11,400 કમ્પ્લીટ થઈ ગયા છે અત્યારે, એટલા માટે અમે લાઈવ ચાલુ કર્યું છે.
હા, અને અમે બહુ ખુશ છીએ.
હા, અમારો એક વીડિયો વાયરલ થઈ ગયો, એના લીધે અમે એટલા આગળ આવી ગયા.
ખુશી સમાતી નથી. હા, તમારા બધાનો સપોર્ટ છે એટલા માટે અમારા વિડીયોને તમે બહુ આગળ વધાર્યો.
એક જેઠાલાલ વાળો, તમારા બધાના સપોર્ટને લીધે.
અમને એક્સપેક્ટેશન્સ નહોતી એટલી, કા મમ્મી?
મજા આવી ગઈ હવે.
બધાનો ખૂબ ખૂબ આભાર.
હજી
હમ.
વધારે આગળ વધીએ તો વધારે મજા આવશે.
હા, તો વધારે મજા આવે. એટલે અમે આજ પીઝા પાર્ટી કરવાના છીએ.
એનો વ્લોગ તો આવી જ જાય, વ્લોગમાં તમે બધા જોઈ શકશો.
હમ.
બાકી તો બધાનો ખૂબ ખૂબ આભાર અમને આટલા આગળ વધારવા માટે અને આટલા સબસ્ક્રાઈબર આપવા માટે.
Thank you બધાને. પેલા તો અમે એવા વીડિયો થોડાક બનાવતા નહીં, તો અમને
હા, સ્ટાર્ટિંગમાં અમે બનાવતા નહીં, પણ ધીમે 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 જેમ જેમ આગળ વધતા ગયા, જેમ જેમ એક્સપિરિયન્સ થતો ગયો, એમ ખબર પડી ગઈ.
એમ ખબર પડી કે ઓડિયન્સને શું ગમે છે, તમને લોકોને શું ગમે છે.
હા, તો ઓડિયન્સને રિલેટેડ અમે વીડિયો બનાવીએ છીએ, કોન્ટેન્ટ બનાવીએ છીએ. તો આવી જ રીતે અમને સપોર્ટ આપતા રહેજો, આવી જ રીતે અમને આગળ વધારતા રહેજો અને અમે આવી જ રીતે તમને હસાવતા રહેશું.
હા, અત્યારે તો અમારી સિરિયલ ચાલુ છે ફિલહાલ તો ટીવીમાં, મમ્મીની ફેવરેટ સિરિયલ બધી.
તમારા કોઈના કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો તમે લોકો.
હા, અમારે તો પહેલી વાર લાઈવ કરી છે એટલે કઈ,
કાંઈ એક્સપિરિયન્સ નથી અમને લાઈવનો, પહેલી વાર લાઈવ છે અમારો.
એટલે શું વાત કરવી એમને કઈ આમ ખબર નથી. બાકી વીડિયો તો ધડાધડ બનાવી નાખી.
તો લાઈવનો અનુભવ અમે પહેલી વાર કરીએ છીએ.
લાઈવ નો અનુભવ નથી. બાકી ક્વેશ્ચન હોય એ પૂછી શકો, તમે પૂછી શકો.
અમારા પપ્પા આવી ગયા જો લાઈવમાં.
હારે તો બધા વિડીયોમાં હોય.
લાઈવ તો જોવે જ છે ઘણા.
63 જણા જોવે છે અત્યારે લાઈવ. તમારા કોઈની કાંઈ રિક્વાયરમેન્ટ હોય વિડીયોની તો પણ કહી શકો, અમે એવા વીડિયો બનાવવાની ટ્રાય કરશું.
હા, બનાવશું તમારા પ્રમાણે વીડિયો. કોઈને પીઝા ખાવા હે તો આવી જાઓ, એમ કરો, બીજું હું.
હા, તમને મજા આવે, અમને મજા આવે.
મજા આવે. હા, જોકે અમારા મેરેજ થયા તી પછી જ અમે આગળ વધ્યા, કારણ કે
એ પહેલાં તો કારણ કે એ રાજકોટ રહેતી, હું અહીંયા રહેતો, તો પછી વીડિયો એટલા પોસિબલ ન થતા. જ્યારે ભેગા થતા ત્યારે વીડિયો બનાવતા, પણ તો પણ એટલું કોન્ટેન્ટ પોસિબલ નહોતું.
અને હવે તો વાંધો નથી આવતો. અને મેરેજ પછી તો હું એમ કહેતી કે થોડાક રોમેન્ટિક વીડિયો બનાવે, આમ તેમ, થોડોક ના પાડે તો મને એમ થાય કે અરે યાર, જો મારે યાર આવો વીડિયો નથી બનાવતા, પણ હવે કોમેડી વીડિયો ચાલે છે તો પછી એ જ બનાવવાના હોય ને.
અમારી આપણી ઓડિયન્સ જ એ ટાઈપની છે. તમને લોકોને કોમેડી જ પસંદ છે, તો પછી અમારે પણ કોમેડી વીડિયો જ બનાવવા પડે ને.
બાકી તો અમે બાકી અમે આમ એવા આમ સોંગ ના ને એવા વીડિયો બનાવીને તો અમારા હાલે જ નહીં વીડિયો.
પેલાના વીડિયો અમારા એ રીતે જ હતા, સોંગ પર બનાવવાના, પછી કોઈના અવાજની મિમિક્રી કરીને ટૂંકમાં કોપી કરવાના. હવે જ ઓરિજિનલ અવાજમાં વીડિયો અમે ચાલુ કર્યા છે.
હવે હા, કારણ કે ઈ જ હાલે છે તો પછી ઈ જ બનાવવાનો હોય ને.
અને આપના બધાના સપોર્ટથી એ જ વીડિયો આગળ હાલે.
અમારા જેઠાલાલ નો વીડિયો હાલી ગયો કામ. એ જેઠાલાલ, અહીંયા આવો, અહીંયા આવો.
હા,
જેઠાલાલને અવાજ દીધો ને એટલે આયલો. સારું કેવાય ને, અમારી જેવા બુજુર્ગ નો વીડિયો આયલો.
તો તમને બધા બહુ પસંદ કરે, તમને ખબર હે કા?
તમે કોઈ ન જોયો હોય તમારામાંથી તો જોઈ આવજો. 2 મિલિયન વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા છે, એમાં 2 મિલિયન પ્લસ છે.
હા,
મરચા દેખાડે, મરચા ખાવા આવે કોઈ?
મરચા ખાવા ન આવે તો પણ પીઝા મીન્સ કે કટિંગ કરું છું એમ દેખાડવું.
પીઝા ખાવા. હું તો પીઝાની રાહ જોઈને બેઠી.
મમ્મીને બહુ ભૂખ લાગી છે, તો મેં કીધું હાલો ને લાઈવ કરીએ, બેઠા બેઠા કટિંગ કરતા જાય ને બધા કોઈ પૂછે તો એનો જવાબ દેતા જાય, પણ તમે કોઈ કઈ પૂછતા જ નથી.
વાતું કરતા જાય તમારી.
કંઈક તો પૂછો યાર અમને આમ કંઈક.
તારક મહેતા કોણ કોણ જોવે છે હજી?
અમારે તો આખો દી ઘરમાં તારક મહેતા જ ચાલુ હોય.
ઈજ ચાલુ હોય. પણ એના શું કેવાય, આમ બધા જૂના એપિસોડ છે ને બહુ મસ્તી ના, બહુ મજા આવે.
જૂના એપિસોડ જ કોમેડી છે, અત્યારે તો ભંગાર એપિસોડ આવે છે.
હવે એનું જે હોય આપડે તો શું કરવાનું, આપડે તો દબંગી જોઈએ હવે.
97 લોકો જોવે છે. કોઈના કોઈ કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો.
ક્વેશ્ચન. <laughs> નવીન નવીન લાગે.
હાલો, તમે લોકો વાત કરો, હું જાઉં.
નવીન નવીન લાગે ને, કારણ કે અમે પહેલી વાર લાઈવ કર્યું છે. અત્યાર સુધી અમે ક્યારેય લાઈવ નથી કર્યું.
બાકી ઇન્સ્ટામાં તો
આટલા સબસ્ક્રાઈબર થયા ત્યાર સુધી. આ 1.5 વર્ષ જેવું થઈ ગયું અમને યુટ્યુબ ઉપર. પણ માની લો, એમ માનો તો બી ચાલે કે અમને એક વર્ષ પછી જ આમાં થોડુંક આગળ વધવાની પ્રગતિ થઈ અમારી.
હમ.
એક વર્ષ પછી જ યુટ્યુબમાં. એક વર્ષ સુધી તો ધીમે ધીમે ચાલતું હતું અમારું.
અને આમે અમારે શું કેવાય, કલાક પૂરી થવાની હતી ને તો પાછી ઘટી ગઈ, બોલો શું કરવાનું? તો અમે થોડીક આમ ઉદાસ થઈ ગયા હતા. પછી શોર્ટ્સ બનાવતા હતા ને તો એમાંય વ્યૂ નહોતા આવતા હતા એટલે આમ થોડા ઘણા એમ.
થોડા ઘણા આવે, 2000, 4000.
પછી આ વિડીયો આયલો ને તમને આમ આ એકદમ પ્રોત્સાહન મળી ગયું.
મોટિવેશન મળી ગયું અમને વિડીયોઝ બનાવવા.
તો પછી એમ થયું કે નહીં, બનાવવા જોઈએ વિડીયો. જોકે બનાવીએ જ છીએ, પેલેથી શોખ છે એટલે તો બનાવવાના.
અને એ જ સાચું છે, જેમ જેમ તમે કન્ટિન્યુ ધીમે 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 આગળ વધો, ધીમે ધીમે તમને એક્સપિરિયન્સ થાય, પછી જ તમારા વિડીયો હાલે.
હમ.
ત્યાં સુધી તો કોઈ ચાન્સ નથી. ઘણા લોકો એવા હોય કે 2-4 મહિના કરે પછી મૂકી દે, તો એ વસ્તુ ખોટી છે. ધીમે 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 આગળ વધતા જાઓ.
હારી જાય, બાકી મહેનત તો કરવી પડે ને.
મહેનત તો થોડીક કરવી પડે.
મહેનત કરીએ તો એનું ફળ મળે.
બાકી આ ક્રિન્જ વિડીયો બનાવો તો રાતોરાત વાયરલ થઈ જાય.
કોઈને કઈ સલાહ આપવી હોય તો આપી શકો છો, કારણ કે અમારી કઈક ભૂલ હોતી હોય.
હા હા, અમારી ભૂલ અમને ન દેખાય, તમે લોકો અમને અમારી ભૂલ દેખાડી શકો છો.
હા, દેખાડી શકો એમ.
વિડીયોમાં કોમેન્ટના માધ્યમથી પણ તમે કહી શકો છો, અત્યારે લાઈવમાં પણ કહી શકો છો, ઇન્સ્ટામાં ડીએમ પણ કરી શકો છો. ઇન્સ્ટામાં પણ અમે વિડીયોઝ મૂકીએ છીએ, બનાવીએ છીએ.
હમ.
ઇન્સ્ટામાં ફોલો ન કરતા હોય તો ફોલો કરતા જજો. દર્શાલી ઓફિશિયલ જ છે નામ, દર્શાલી સર્ચ મારશો તો પણ આવી જશે. ઇન્સ્ટામાં પણ અમારો એક વિડીયો હમણાં વાયરલ થઈ ગયો, 7.5 લાખ વ્યૂ પ્લસ થઈ ગયા છે.
હમ.
અત્યારે પબ્લિક થોડીક ફ્રી ગઈ હોય એટલા માટે.
રાતે લાઈવ કરજો.
કાંઈ વાંધો નહીં, આજનું લાઈવ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમારા કોઈના કાંઈ ક્વેશ્ચન હોય કે કાંઈ સલાહ આપવાની હોય કે તમને કાંઈ વિડીયોની રિક્વાયરમેન્ટ હોય તો અમને મેસેજના માધ્યમથી કહી શકો છો, કોમેન્ટના માધ્યમથી કહી શકો છો.
હા.
અમે બધાના કોમેન્ટના રિપ્લાય આપીએ જ છીએ.
હમ.
એ કંઈ એવી કોમેન્ટ નહીં હોય કે જેના અમે રિપ્લાય આપતા નથી. અને બસ આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો, આવી રીતે અમને આગળ વધારતા રહેજો. બધાનો ખૂબ ખૂબ આભાર.
અને હવે Live માટે તમે વેઇટ કરતા હોય તો તમે પછી કમેન્ટમાં જણાવજો, એટલે અમે પાછું લાઈવ કરશી.
Thank you. હા, તો અમે ટ્રાય કરશું વીકમાં એકાદી વાર લાઈવ કરવાની કે આપણે ક્વેશ્ચન આન્સર કરી શકીએ, સામસામે વાતો કરી શકીએ.
બરાબર. હા, એટલા માટે તો thank you બધાને અને
બસ એ જ. ચલો, thank you. બધાનો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ આભાર. Bye bye.
Tata.